મારું નામ ભક્તિબેન વિજયભાઈ રોહી છે. હું અહીંયા 5 વર્ષથી રહું છું આ વિસ્તારમાં. અમારે અહીંયા ગટરનો બહુ જ પ્રોબ્લેમ છે. પાણી, દરેક ફ્લેટનું પાણી બહાર આવે છે. ઘણી બધી રજૂઆત કરી છતાંય કોઈ જોવા આવતું નથી. અને હવે તો કોઈ આવશે તો અમે એને વોટ પણ નહીં આપીએ, કારણ કે અમારે પાણીની બહુ જ સમસ્યા છે. અમારે ગટર લાઈન જોઈએ. ગટર લાઈન આપશે તો જ અમે આ વિસ્તારમાં બધાને આવવા દઈશું, નહીં તો અમારા વિસ્તારમાં કોઈને આવવા દઈએ નહીં. ઘણી બધી રજૂઆત કરી છે, બધાને કરી છે, સરપંચ, ગામમાં સરપંચને પણ કરી છે, પણ કોઈ અહીંયા જોવા આવતું નથી.
મારું નામ શયન વિનોદ પ્રજાપતિ છે. હું છેલ્લા 10 વર્ષથી આ એરિયામાં રહું છું, ચાવજ એરિયામાં. અને સૌથી પહેલા અલંકાર અને સિલ્વર જ એપાર્ટમેન્ટ હતા, ત્યાર પછી ઉદ્ભવ એપાર્ટમેન્ટ થયું છે. પણ અહીંયા હજુ સુધી ગટર લાઈન આવી નથી. દરેકે દરેક ગવર્મેન્ટ ઓફિસર આવે છે, સરપંચ આવે છે, પણ અમને ગટર લાઈનનું બધા શું છે, બહાના બતાવીને જાય છે, વોટ લઈને જતા રહે છે, પણ ગટર લાઈન અમને આપતા નથી. માટે અમે હવે પછી જે ચૂંટણી થશે એમાં અમે બહિષ્કાર કરીશું.
કઈ કઈ ચૂંટણી અરજી આપી છે?
અને અમે.